શ્રીમદ ભાગવત સપ્તાહ નું જબરજસ્ત આયોજન હતું આ આયોજન નિમિત્તે અહીંયા કનકપર ગામની પ્રખ્યાત રાસ મંડળી એને જેવા કાલાવાલા કહીએ તો કહેવાય અને જેવા એના સુમધુર કંઠે થી જેવા ગીત આવડ્યા એવા ગાયા આપ સૌ મોજ કરી અને મોજથી થી ફટફાળો દીધો ઇનો ટોટલ અહીંયા આવી ગયો છે તો અહીંયા ગોકલપર ગામને આંગણે જે આજે મનોરથનું આયોજન હતો આ મનોરથમાં કુલ કેટલો કેમાં ફાળો ગયો ઇની અહીંયાથી ટોટલ જાહેરાત બહાર પડે છે કેમ કે આ મંડપ છોડવો એટલે ઘણા ખરા માણસો તમને પૂછીએ કે તમે પરમાર પરિવારના આયોજનમાં મનોરથ હતો

ત્રીસ હજાર ફાળો થયો એક લાખ એ લાખ ગોંડલિયા નો પ્રોગ્રામ હતો જાહેર પ્રોગ્રામ ઈમાં એક લાખ અને અઢાર હજાર ગૌચરાનો ભાડો થયો આજનો કુલ ગૌચરા ફાળો તેવી લાખ હજાર ચારસો અને અડસઠ આજનો ફાળો થયો લાખ પિચી હજાર ચારસો ને અડસઠ રૂપિયા પંદર હજાર શ્રીનાથજી ની ભેટ પંદર હજાર અને ઇઠાવી રૂપિયા શ્રીનાથજી ની ભેટ અટાણ સુધી નો આ મંડપ ની અંદર કુલ ફાળો છે અટાણ સુધી નો કુલ ટોટલ ફાળો છવીસ લાખ અને એકાવન હજાર છવી લાખ અને એકાવન હજાર રૂપિયા કુલ ટોટલ ફરો કોલ ગિરિરાજ